હાય દોસ્તો, આજે આપણે બનાવીશું ભાખરી, જે સૌરાષ્ટ્રની પ્રખ્યાત ભાખરી કહેવામાં આવે છે. આપણે એના માટે સૌથી પહેલાં લોટ લેશો ઘઉંનો. લોટ લીધા પછી તેમાં સિંધવ પાવડર, નમક નાખીશું. નમક પછી આપણે હલ્દી પાવડર નાખીશું અને આપણે તેમાં અજમો નાખીશું. અજમો નાખી હાથથી મસલીને આપણો અજમો નાખીશું. અજમાને નાખ્યા બાદ આપણે તેમાં 5થી 6 ઢોકળી જેટલું તેલ, ઓઇલ નાખીશું, જે તમે કોઈ પણ ઓઇલ નાખી શકો છો. જે હું નાખું છું રિફાઇન્ડ મકાઈનું તેલ નાખી રહી છું. તો આપ જોઈ રહ્યા છો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. આ લોટને હું ધીમે ધીમે બાંધીશ, જે વજહથી તેમાં હલ્દી અને અજમાની મિક્સ થઈ જાય. તેથી ધીમે ધીમે મસલવાથી તેનો એક કલર હલ્દી કલરનો થઈ જશે, જે આપના આગળના વિડીયોમાં જોવા મળશે. આ લોટ બધો બંધાઈ રહ્યો છે. આ લોટમાં ધીમે ધીમે હલ્દી પીળા કલરનું કલર પણ પકડાઈ રહ્યું છે, જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આ લોટ હવે બાંધી રહેવામાં આવ્યું, એમાં હું થોડો થોડો પાણી પણ નાખીશ. પાણી નાખ્યા બાદ એનો કલર પીળા કલરનો થઈ જશે. જે લોટ પીળા કલરનો થાય એટલે કે લોટ આપણો તૈયાર થઈ રહ્યો છે. આ લોટ તૈયાર થાય છે એમાં મેં પાણી પણ અડધા ગ્લાસ જેટલું પાણી નાખી દીધેલું છે. પાણી નાખેલ બાદ હું એને બરાબર બાંધી લઈશ. એક સરખો બધો બાંધીને ઢગલો કરી દઈશ. બાંધો કર્યા પછી એના નાના નાના બોલ બનાવી લઈશું, જે વજહથી ભાખરી વણવામાં આપણને સરસ રીતે મજા આવે. આ મેં નાના નાના વણ લીધા છે અને હું હવે મારી ભાખરીને ધીમી આંચ પર શેકી લઈશ, જેથી ભાખરી આપણી ગુલાબી ગુલાબી કપડાની દ્વારે થઈ જશે. આ મારી ભાખરી રેડી છે, આપ જોઈ શકો છો.